નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. દરેક વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ આવે છે અને જાય છે. ફરક માત્ર એટલો જ છે કે કેટલાક લોકોના જીવનમાં સમસ્યાઓ વધુ સમય સુધી રહે છે અને કેટલાકના જીવનમાં સમસ્યા ઓછો સમય હોય છે. જેઓ સમસ્યાઓનો સામનો કરીને આગળ વધે છે તેઓ ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરે છે. એક લોકવાર્તા મુજબ આ વાત એક સંતે દુઃખી વ્યક્તિને સમજાવી હતી. વાંચો વાર્તા જે દુઃખ દૂર કરવાનું સૂત્ર કહે છે. એક વ્યક્તિ ખૂબ જ દુઃખી હતી. તેના પિતાનું અવસાન થયું હોય આખા ઘરની જવાબદારી તેમના પર આવી ગઈ હતી. ખૂબ જ મહેનત કરવા છતાં પણ તેમની સમસ્યાઓનો અંત આવતો ન હતો. તે નિરાશ થવા લાગ્યો હતો. એક દિવસ તે વ્યક્તિ એક વિદ્વાન સંતને મળ્યો. વ્યક્તિએ સંતને કહ્યું કે તે ખૂબ જ પરેશાન છે, મને તમારો શિષ્ય બનાવો. સંતે કહ્યું, ઠીક છે, તમે શિષ્ય બનો, પણ પહેલા મને તમારી સમસ્યા જણાવો. શિષ્યએ કહ્યું કે ગુરુજી, મારા જીવનમાં એક સમસ્યાનો અંત આવતો નથી અને તે પહેલાં બીજી સમસ્યા સામે આવે છે. આ કારણે હું ખૂબ જ દુઃખી છું. કોઈ કામમાં સફળતા ન મળે, ઘરમાં પણ સમસ્યાઓ રહે છે. ગુરુએ કહ્યું કે તમે મારી સાથે આવો. તે વ્યક્તિ સંત સાથે ચાલ્યો. થોડીવાર પછી સંત અને શિષ્ય નજીકની નદીના કિનારે પહોંચ્યા. કિનારે પહોંચ્યા પછી ગુરુએ કહ્યું કે આપણે આ નદી પાર કરવાની છે. એમ કહીને સંત કિનારે ઊભા થયા. શિષ્ય પણ ગુરુની સાથે ઊભો રહ્યો. થોડીવાર પછી શિષ્ય બોલ્યો કે જો આપણે નદી પાર કરવી છે તો આપણે અહીં કેમ ઊભા છીએ? ગુરુએ કહ્યું કે અમે આ નદી સુકાઈ જવાની રાહ જોઈ રહ્યા છીએ. જ્યારે તે સુકાઈ જશે ત્યારે અમે તેને સરળતાથી પાર કરીશું. આ સાંભળીને શિષ્યને ખૂબ જ આશ્ચર્ય થયું. તેમણે કહ્યું, ગુરુજી, તે શેની વાત કરે છે? નદીનું પાણી ક્યારે અને કેવી રીતે સુકાશે? આપણે અત્યારે નદી પાર કરવાની છે.
સંતના ઉપદેશો. સંતે કહ્યું કે આ હું તમને સમજાવવા માગું છું. જીવનમાં પણ સમસ્યાઓ આવશે અને જશે. આપણે સકારાત્મક સકારાત્મક રહેવું જોઈએ. નિરાશ થયા પછી અટકવું ન જોઈએ. આગળ વધતા રહેવું જોઈએ, તો જ જીવનમાં કેટલીક બાબતોમાં સફળતા મેળવી શકીશું. જો આપણે આગળ વધતા રહીશું તો સમસ્યાઓનો ઉકેલ પણ મળી જશે. જો તમે રોકશો તો એક પણ અવરોધ પાર નહીં થાય અને નિરાશા વધવા લાગશે.